તમામ સિદ્ધિઓ અને સફળતાનું વરદાન આપનારી મા વરદાયિની, જેમની ગણના નવદુર્ગા પૈકીના એક સ્વરૂપે પણ થાય છે. મા વરદાયિનીનું પુરાણ પ્રસિદ્ધ સ્થાન આવેલું છે ગુજરાતના ગાંધીનગર પાસે રૂપાલ ગામે. માનવામાં આવે છે કે અહીં પાંડવોએ કરી હતી શક્તિની સાધના. આસો અને વાસંતી બંને નવરાત્ર દરમિયાન ભક્તો અહીં માના દર્શન કરી પુણ્યનું ભાથું બાંધે છે. આ સ્થાન આસ્થાને કારણે જ નહીં, પરંતુ અહીંની અનોખી પરંપરાને કારણે પણ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. તો આવો વરદાન આપનારી વરદાયિની માતાના દર્શન કરી જાણીએ રૂપાલની પલ્લીની અનોખી પરંપરાનો ઇતિહાસ.
ॐ सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
ગુજરાતનું ગાંધીનગર, જ્યાં આવેલું છે રૂપાલ ગામ, જે વિશ્વભરમાં પ્રસિદ્ધ થયું છે મા વરદાયિનીના પ્રતાપે. માન્યતા છે કે આ સ્થાને પુરાણ કાળથી વસેલા છે માં.
साधिके शरण्ये त्र्यम्बके गौरी
નવદુર્ગા પૈકીનું બીજું સ્વરૂપ છે માં બ્રહ્મચારિણીનું, જેમણે તપ કરી પ્રખર તપસ્વિનીની શક્તિથી બ્રહ્માંડ અને દેવદેવોને પણ અચરજમાં મૂકી દીધા. માં બ્રહ્મચારિણીને વરદાયિની માતા પણ કહેવામાં આવે છે. અહીં વરદાયિની માતા એટલે કે બ્રહ્મચારિણી માતાની સાથે માં શૈલપુત્રી, માં કુષ્માંડા સહિતની નવદુર્ગાની પ્રતિમાઓ પણ સ્થાપિત છે. પણ આ સ્થાન સમર્પિત છે બ્રહ્મચારિણી એટલે કે વરદાયિની માતાના નામે.
ॐ सर्वमङ्गलमाङ्गल्ये
હંસ પર સવાર માતા વરદાયિનીનું સ્વરૂપ ઘણું જ અલૌકિક દિશે છે. અહીં માતાની મૂર્તિની સામે જ બિરાજિત છે હંસરાજ અને ત્યાં પાસે જ છે હંસવાહિની માનો વધુ એક નાનો વિગ્રહ. કહેવાય છે કે અહીં બિરાજમાન માતા વરદાયિની પોતાના નામ અનુસાર જ ભક્તોને ઉદાર મને તેમની મનોકામના પૂર્ણ કરી મનવાંછિત વરદાન આપે છે. આખરે એટલે જ તો નામ છે મા વરદાયિની.
शरण्ये
માતાજી બહુ સરસ કામ કરે છે. અમારે જે સંકલ્પો કરીએ એ બધા પૂરા કરે છે.
હું દર પૂનમે દર્શન કરવા આવું છું માતાજીના. માતાજી ઉપર એ બહુ જ શ્રદ્ધા છે અને માએ બહુ જ કામ પૂરા કર્યા છે અમારા, એમ કે એમને શું કહેવું એ જ પ્રશ્ન છે એમ કે મા તું અમારી પૂરેપૂરી મનોકામના પૂર્ણ કરજે અને બધાની પૂરી કરજે એમ.
પાવનકારી વરદાયિનીનું ધામ, જ્યાં વરદાયિની માતાના અલૌકિક દર્શન તો થાય જ છે, પણ સાથે અહીંનો પુરાણકાલીન ઇતિહાસ અને તેની સાથે જોડાયેલી અનોખી પરંપરાને કારણે માના આ સ્થાનનો મહિમા અનેક ગણો વધી ગયો છે. મા પ્રત્યેની આસ્થાનો પ્રવાહ આજકાલથી નહીં, પણ રામાયણ અને મહાભારત કાળથી અવિરત વહી રહી હોવાની વાયકા છે. યુગ યુગાંતરથી માના પુણ્ય પ્રભાવથી ખેંચાઈને ભક્તોએ અહીં આવી માની આરાધના કરી હોવાનો પુરાણોમાં ઉલ્લેખ છે. લોકમાન્યતા પ્રમાણે પાંચ પાંડવોના દિવ્ય શસ્ત્ર અને અસ્ત્રનું રક્ષણ માતા વરદાયિનીએ જ કર્યું હતું. અસીમ શક્તિ અને શસ્ત્રોના આધારે પાંડવોની ઓળખ છતી થઈ જાય તેમ હતું. એ સમયે પાંડવોની રક્ષા કરનારી હતી મા વરદાયિની. વરખડીના આ વૃક્ષ પર જ અર્જુને પોતાનું ગાંડીવ છુપાવ્યું હોવાનું પણ કેટલાક લોકો માને છે. કિંવદંતી છે કે પાંડવોએ એ સમયે માનો આભાર માનવા સોનાના રથમાં માની પલ્લી કાઢી હતી અને ઘી ચઢાવ્યું. ત્યારથી જ અહીં પલ્લીની પરંપરા શરૂ થઈ હોવાની વાયકા છે, જે આજે પણ અકબંધ રહી છે. તો સાથે એક માન્યતા રામાયણ કાળ સાથે પણ જોડાયેલી છે. કથા પ્રસંગ છે ત્રેતાયુગમાં રામજીના વનવાસ દરમિયાનનો. શૃંગ ઋષિના આદેશથી રામજીએ વરદાયિની માતાને પ્રસન્ન કર્યા અને માએ પ્રસન્ન થઈ ભગવાન રામને અમોઘ દિવ્ય બાણ આપ્યું, જેનાથી યુદ્ધમાં રામે રાવણનો વધ કર્યો હતો. પાંડવ કાળથી જે શક્તિપુંજની હાજરીની અહીં પ્રતીતિ વર્તાતી રહી છે, તેનું મંદિર બનતા યુગો થયા. પહેલા વરખડી એટલે કે ખીજડાનું આ વૃક્ષ, ત્યારબાદ ખીજડાના વૃક્ષની નીચે માતાજીની નાની દેરી અને હવે આ ભવ્ય મંદિર. સમયચક્ર સાથે મા પ્રત્યેની આસ્થા કેટલી વધી તેનો આ પુરાવો છે.
માના મહિમા તો માના મહિમાની તો કોઈ વાતો કરું એટલી ઓછી છે. માનો આ મહિમા છે ને એ લગભગ પાંચ હજાર સાડા પાંચ હજાર વર્ષ જૂનો છે, જે પાંડવોથી ચાલતો આવે છે. પાંડવો જ્યારે પાંડવો જ્યારે વનવાસ વખત એમને તેર વર્ષ વનવાસમાં ગયા ત્યારે એમને બાર વર્ષ પૂરા કર્યા. તેરમું વર્ષ એમને અજ્ઞાતવાસ એટલે સંતાઈને રહેવાનું હતું. એ વખત એમને આ માતાજીનો પ્રકાશ એમને અહીં જોયો. એટલે પ્રકાશ જોયો એટલે માતાજીને એમને પ્રાર્થના કરી કે કોઈ શક્તિ દેવી છે અહીંયા. તો માતાજીને પ્રાર્થના કરી એટલે મા પ્રસન્ન થયા અને માએ વરદાન આપ્યું. માએ એવું કીધું કે તમે અહીં તમારા અસ્ત્રો વસ્ત્રો ને એ બધું અહીંયા મારી વખડીએ બહાર વખડી છે ને ત્યાં સંતાર દો અને તમે આ દિશામાં આશ્રમમાં જતા રહો, ત્યાં રોકાઈ જજો, તમને કોઈ ઓળખી નહીં શકે. એમને એક વર્ષ અજ્ઞાતવાસ પૂરો કર્યો. પછી માતાજીના શરણે આવ્યા. માતાજીના શરણે આવ્યા પછી માને માનો અહીંયા એમને યજ્ઞ કર્યો પંચબલી અને સોનાનો પલ્લી રથ કાઢ્યો. એ પછી એમનો બધું એ કરીને એમને માતાજીની રજા લઈને એમના વિરાટનગરીમાં જતા રહ્યા. એ પછી સિદ્ધરાજ સોલંકી મહારાજના મહારાજનો યુગ આવ્યો ત્યારે મારવાડ એમને જીત અપાઈ હતી માતાજીના આશીર્વાદથી જીત. તો એમને અહીંયા આ સિદ્ધરાના લાકડાના પલ્લી રથ ગામમાં કાઢી અહીં કોટ બનાવ્યું, અહીં મંદિર બનાવ્યું. એને એ મંદિર અંગ્રેજોએ તોડી નાખ્યું. એ પછી આ ગામવાળાએ મંદિર બનાવ્યું ને એના પછી આ ગામવાળાના બધા ભક્તોના સહકારથી આ મંદિર ઊભું થયું.
આખો ઇતિહાસ એ મહાભારત સાથે જોડાયેલો છે. જ્યારે પાંડવો અગ્નિ જ્યારે વનવાસ જ્યારે આવેલા ત્યારે અહીંયા રોકાવ્યા હતા અને રોકાઈને જ્યારે એમનો વનવાસ પૂરો થતો ત્યારે એક એમને યજ્ઞ મોટો કર્યો હતો શક્તિ ઉત્પન્ન કરવા માટે. ત્યારે આ સ્થળ ઉપર પહેલાં તો અહીંયા ઘણું મોટું વન પણ હતું અને અહીંયા યજ્ઞ કરીને જે શક્તિ ઉત્પન્ન કરી એ શક્તિનું એ વખતે નામ વડેચી નામ આપ્યું, એટલે વરદાન આપનારી. ત્યારથી વરદાયની માતાનું નામ પડ્યું. અને જ્યારે પણ અહીંયા રોકાયા હતા ત્યારે ઘણો સમય અહીંયા રોકાયા હતા. ત્યારે ઘણા આપણે બાજુમાં જોઈ રહ્યા છો મોટું એક ઝાડ છે, એની નીચે એમને શસ્ત્રો પણ છુપાવ્યા હતા અને વનવાસ પણ ખાસો ટાઈમ એમને અહીંયા વિતાવેલો. અને ત્યારથી જ માતાજીનો મહિમા પહેલા સ્ટાર્ટિંગમાં એમને જ્યારે જીત મેળવ્યા પછી એક પાંચ પાંચ પાંડવને પાંચ પલ્લી પલ્લી કહેવાય એના કુંડાવાળી એમને આખો યજ્ઞ કરેલો અને આખા ગામને આખા ગામની અંદર પેલા ગામ નહોતું વન હતું એમાં ફેરવેલું, એમાં ઘીનો અભિષેક કર્યો હતો. ત્યારથી અત્યારે યાત્રાઓ માનની બાધા રાખે છે અને બાધા પરિપૂર્ણ થાય એટલે જે પ્રમાણે માન્યતા હોય એ પ્રમાણે ઘીનો અભિષેક કરે છે.
પાંડવોએ પંચબલી યજ્ઞ કર્યો, અપભ્રંશ થઈને શબ્દ બની ગયો પલ્લી. પાંડવોએ શરૂ કરેલી એ પ્રથા રૂપાલની પલ્લીના નામે આજે પણ યથાવત છે, જે પ્રતિવર્ષ આસો નવરાત્રીના નવમા નોરતે યોજાય છે. એ સમયે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. બાધા માનતા માનનાર ભક્તજનો મનોકામના પૂર્ણ થવા પર વરદાયિની માતાની પલ્લી પર ચોખ્ખું ઘી ચડાવે છે. વિશ્વમાં અદ્વિતીય પલ્લી યાત્રા રૂપાલમાં નીકળે છે. એ સમયે તો એવું લાગે છે જાણે ગામમાં ઘીની નદીઓ વહેતી હોય.
તમે એના ખાલી પચાસ ગ્રામ ઘીની બાધા રાખો ને, એને ઘી બહુ વાલું છે, તો એ તમારું કામ એક કિલો એક ડબ્બાની રાખો, પચાસ ગ્રામની રાખો, પણ કામ તો સરખું જ કરે છે. પણ તમારો ભાવ નાભીથી એને કહેવું, મા સ્વીકારક, માને એમ થાય કે મારો દુખિયારો મને મારો ભક્ત યાદ કરે છે, એટલે મા તરત દોડીને જાય. અને મા ઘીની માનતા રાખવાથી બહુ દુઃખ મટાડ્યા છે લોકોના, બહુ કેન્સરો મટાડ્યા, કેટલાના દીકરીઓ આલી, દીકરા આલી, કેટલું એ ના એવા અસંખ્ય કરોડોમાં અજબોમાં એના પરચા છે, જેનું વર્ણન હું મારા શબ્દથી નહીં કરી શકતો.
આ મંદિર જગત જગની વરદાનીમાં આખી દુનિયાની અંદર પ્રખ્યાત છે. તેમાં આસો સુદ નોમના દિવસે માતાજીનો રથ નીકળે છે. તે ગામના સત્યાવીસ ચકલા ફરી અને માતાના મંદિરે આવે છે. માતા અત્યારની નહીં, આ માતા પાંડવો કાળથી બિરાજમાન થયેલા છે અને તેમને એ વખતે પાંડવો સોનાની પલ્લી કાઢતા હતા, તો અત્યારે આ ટાઈમે અમે ખીચડાના ઝાડની પલ્લી કાઢીએ છીએ અને તે આખા ગામમાં સત્યાવીસ ચકલા ફરી માતાના મંદિરે આવે છે આસો સુદ નોમના દિવસ રાત્રે બાર વાગે.
રસ્તા પર ઘીની નદીઓ વહેતી થાય છે. પલ્લી પરથી નીચે પડેલું ઘી એકત્ર કરી તેને ગરમ કરી પુનઃ શુદ્ધ કરી વાલ્મીકી સમુદાય પ્રસાદી સ્વરૂપે લે છે. કહેવાય છે કે આ ઘી વર્ષો વર્ષ બગડતું નથી. ખેર, વાત શ્રદ્ધાની છે એટલે ચમત્કારથી ઓછી નથી. ભક્તોની આસ્થાનું સત્ય એટલું જ છે કે તેઓ આજે પણ પુરાણકાલીન પરંપરાના માધ્યમથી માને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. સચિન કડિયા, Gujarat First, Rupal, Gandhinagar.
शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी।